મિત્રો, આની હે ને લચ્છી પીધી તોય મારા હાથમાં નહીં. હું આઈસ્ક્રીમ ખાતી હતી ને હાથમાંથી જટીને ખાવા માંડ્યો.
ચાર બધી કરી લેવાની.
બધી કરી લેવાની. અહીંયા આવીને આ બે ભાઈ જો અહીંયા બેસી ગયા, પ્રકૃતિનો આનંદ માણે નહીં.
હું તો ચાલી પચાસ વર્ષ પછી જાઉં,
હે
બેઠા રહીએ.
ત્યાં લગન બેઠું રહેવું.
હા, ઉપર હમ
શ્રાવણ મહિનો હાલે, અમને બે ભાઈને હે ને માળા ને એવું બધું કહી દેજો.
ભક્તિ અલા ભજન કર્યા રાખશે ઈ નહીં.
હર હર મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધાય? અમને આશા છે કે તમે મસ્ત જ હશો બધાય. તો આજે આપણે આદિત્યાણાની બાજુમાં થાપાવારીમાં ખોડિયારમાં ત્યાં જવાનું નક્કી કર્યું છે અને અમારા ભેગા બીજા બે જણા આવે છે, તો અમે તમને મળો છો.
આવી ગયા, આવી ગયા.
આવી ગયા.
હાલો, મોડું થઈ ગયું, અડધી કલાક મોડા છે. હાલો,
હું કે રાજુભાઈ?
હા
એમ તો અડધી કલાક મોડા છે. હાલો, નીકળો.
જય માતાજી, જય ખોડિયારમાં.
હાલ હાલ.
જય ખોડિયારમાં, જય માતાજી.
નીકળો હવે.
હાલો હાલો, આવીએ છીએ. હાલો હાલો મિત્રો, કન્ટિન્યુ.
ફાઇનલી મિત્રો, અમે અમારી રામપ્યારીને લઈને નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે, કેમ કે આજે છે રવિવાર. તો મેં કીધું હાલો તમને દર્શન કરાવીએ, મળાવીએ, કંઈક નવો વ્લોગ બને, કે ઘરનો ને ઘરનો જોઈએ તો તમે કંટાળી જાઓ ને મિત્રો. તો સારું, હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા છીએ થાપાવાળી ખોડિયાર મંદિરે. હજી પૂગ્યા તો નથી, અહીંથી હાલીને જવાના ને જંજીબા?
હા,
હજી હાલીને જવાનું. જો મોર બોલે, સાંભળો.
ત્રણ કિલોમીટર હાલવાનું છે.
બાકી આ વાતાવરણ જોવું તમે, હજી તો રસ્તામાં તમને બતાવ્યું ને, ત્યાં જોરદાર વાતાવરણ હતું ને હવે તમને મંદિરે જઈને મળીએ. જો મિત્રો રસ્તો તમે, રાજુભાઈ તમે તો એડવેન્ચર કરવા લેવા કે હું ઓયમાં હે?
મારે ઓલી ઓફરોડિંગ ની બાઈક હોય તો તને પૂગી જાય.
હા જો તમે રસ્તો જો.
હિમાલયન હોય ને ઓલું રાજુ.
હમ
રાજુભાઈ, અમે તો પહેલી વાર આવ્યા, તમે કેટલી વાર આવ્યા?
હું તો પાંચમી છઠ્ઠી વારે.
ઓહો હો, મજા આવે હો મિત્રો.
હા, જઈ મન થાય તો નીકળી જવાનું ગાડી લઈ.
હા મજા આવે, આમ મસ્ત વાતાવરણ હે, જો જંગલ જેવું લાગે.
આગળ પાણી ને પાણી છે હજી આગળ.
હા હું તમને રસ્તો બતાવું કેમ જવું પડે અહીંયા. જોઉં તમે, આમાં ઓલું શું કહેવાય, ઓફરોડિંગ ના હોય એ રસ્તો હે હાવ. આમાં ત્રણેક કિલોમીટર લગભગ હાલીને જવું પડે હે, પણ મજા એવી આવે, આમ થાકતા નથી. પણ આવો રસ્તો હે ને એટલે થોડીક તકલીફ પડે નહીં સંજીબા?
લપટવાની બીક લાગે.
તો અહીંયા પણ તમે રસ્તો જો ને, જો મિત્રો આ વાતાવરણ કેવું છે. રાજુભાઈ હવે પૂગી ગયા રાજુભાઈ. અરે હા હા, ધ્યાન ધ્યાન, નકર આવા પાછું પૂગવાર નહીં થાય નહીં મિત્રો. મજા આવે, તમે એકવાર આવજો પ્લીઝ. અમે ફાઇનલી પૂગી ગયા છીએ. આ મંદિરમાં લાઈન છે એટલે અહીંયા ઊભા છે ઘડીક, ચા પાણી પીધા. પણ તમે એનો વ્યૂ જો, બહુ જાજી લાઈન છે એટલે અહીંયા ઊભા અમે.
અહીંયા આવીને આ બે ભાઈ જો અહીંયા બેસી ગયા, પ્રકૃતિનો આનંદ માણે નહીં
હું તો ચાલી પચાસ વર્ષ પછી જાવું,
ઝરણામાં જરાક બેઠા રહીએ,
હે?
ત્યાં લગન બેઠું રહેવું.
હા, પણ જો ને તમે જો અહીંથી છેટ પાણી આવે છેટ વા જાય, અને ટ્રાફિક એટલી છે એટલા
કોઈ ફોન ન કરે ને કે ઘેર આવતા રહ્યો ત્યાં સુધી બેઠા રહીએ.
હું કામ કરજે, કામ કરજે, શ્રાવણ મહિનો હાલે, શ્રાવણ મહિનો હાલે, અમને બે ભાઈને હે ને
રવિવાર હે ને એટલે ઓવર. હમ
હા,
માળા ને એવું બધું દઈ દેજે.
તો ભક્ત અલા ભજન કર્યા રાખશે ઈ નહીં.
ઓમ નમઃ શિવાય.
સારું હાલો, જો બાકી નજારો જો તમે. તમે ગાઈઝીસ જ છો. ગાઈઝીસ ગાઈઝીસ આવા રસ્તામાં હું બે વાર ખાપકવાની હતી રહી ગઈ.
હેલો ગાઈસીસ, ઈ જ હું કહું કે હું ઈ જ કહું કે જાનજી એનું તું ધ્યાન રાખ કે તારું ધ્યાન જાનજી રાખે.
આયા ને આયા ધબરાઈ જાત નગર.
હું એનું ધ્યાન રાખા.
મારું ધ્યાન રાખે ને ઈ મોટા હે નહીં જાનજી બા?
હા, લપસવામાં કોણ?
તો પછી લપસવામાં કોઈ કોઈનું ના થાય. પણ મજા આવી આવી. પણ મિત્રો દર્શન હરખી રીતના ના કરાવે, કેમ કે તમે જોયું જ હશે ટ્રાફિક કેટલી હતી. બાકી હવે નાસ્તો બાસ્તો કરશું નહીં કલેજા?
ઓ નાસ્તો બારે રાણા.
યસ રાણા બહુ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું ગાઈઝીસ. આ ભાઈએ શીખડાવી દીધું ગાઈઝીસ જો
વીસ વીસ.
એવું પણ મજા આવે વરસાદ આવે તો નહીં મિત્ર આવવાની. સારું હાલો કન્ટિન્યુ. ઓ ગાઈઝીસ, જિસકા ડર થા વહી હુઆ, બારિશ આ ગઈ, વરસાદ આવી ગયો મિત્રો.
હાલો હાલો, સંભળાય નહીં કામ. હાલો હાલો,
આ ફોટા નતો પાડી દેતો, પછી રાજુભાઈએ પાડી દીધા. જારું હો કેમેરા લઈ નાખું. હા જો વરસાદ ચાલુ થઈ ગયો. હવે વેલેરા ઘર ભેગા થઈ જઈએ, નકર અમે વરસાદમાં તણાઈ જાહું.
નાસ્તો કરવો પડે.
નાસ્તો કરવું? ભૂખ લાગી? કલી હાલો હાલો
ચોપાટી જવું? હા, જાવું ચોપાટી જાવું રાજુ. હા, આઠ વાગી જાય. હાલો હાલો.
હાલો, આપણે તો જ્યાં જવું હોય ને આપણે કન્ટેન્ટ છાપવાની નથી કામે મિત્ર, બસ ભલે ને ગમે ત્યાં લઈ જાય નહીં. તો ફાઇનલી કઈ દીધું, હું ને કલેજો નીકળી ગયા ને કલેજે આજુ વખતે સ્પોર્ટ બાઇક લઈ લીધી છે, પણ મને બીક લાગે છે ક્યાં કે મને પાડે નહીં મિત્રો. જો જો બીજું તો ઠીક. હવે જઈએ નાસ્તો કરવા રાણા વહુ કઈક એવી દુકાન હશે ત્યાં નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી મળીએ. મિત્રો ચાલુ રાખો, અમે આગળ જોઈએ હે ને કેમ નીકળીએ, તમે ચાલુ રાખો, વેટ એન્ડ વોચ. જોઈ લ્યો કેટલું કેટલું પાણી માંડ માંડ નીકળે મિત્રો. પણ આ ગાડીઓ હે ને ઓલી શું કહેવાય અજડ હે, આમાં વાંધો ના આવે, નકર તો આમાં સ્લીપ થઈ જાય ઘણાય નહીં. રાજુભાઈ નાસ્તો કરવા લેવા નહીં રાજુભાઈ?
હા હા આગળ
રાણા વહુની ગળ્યું નહીં પાણીપુરી હે ને, જોવા ભાજી કોણ હે, ભાજી કોણ ને બનતા હે ને થોડીક વાર લાગવાની હે, ઇગ્નોર કરજો જે વેશભૂષ હોય ને નહીં કલેજા.
ના ના ગલી
અને ભાજી કોણ ખાવું હે. હારું હાલો નાસ્તો કરી લઈએ. તો ગાઈઝ અમે બધા નાસ્તો કરી લીધો નહીં રાજુભાઈ?
હું હું ખાધું?
ભૂલી ગયો.
પાણીપુરી ભાજી.
ભૂલી નથી ગયા, આજે જાંજી બાકી.
પાણીપુરી ને ભાજી પાવ.
હા, અને હવે કોલેજ એમ કે આઈસ્ક્રીમ ખાવી છે.
પાર્સલ ક્યાં?
પાર્સલ મારા હાથમાં ને જો આપણે પાર્સલ કરાવી લીધું મમ્મી પપ્પા આટલું, તો હવે આઈસ્ક્રીમ ખાઈ લઈએ અમે. ચલો, આને હે ને લચ્છી પીધી તોય મારા હાથમાં નહીં. હું આઈસ્ક્રીમ ખાતી હતી ને હાથમાંથી જટીને ખાવા માંડ્યો.
ચાય બધી કરી લેવાની.
બધી કરી લેવાની, પણ આપણે જટી જટીને કરી લેવાની એમ. હે,
કાંઈ નથી
એ ખાવામાં છે ને વેરું નથી આવતું નહીં.
ખાતા ખાતા વાતો ના.